પ્રેસ ક્વાર્ટર નજીક પટેલ નગરના ખુલ્લા પ્લોટમાં આગ ભભૂકી. શહેરના પ્રેસ ક્વાર્ટર નજીક પટેલ નગરના પ્લોટમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેની જાણ ફાયર બ્રિગેડ અને પીજીવીસીએલની એજન્સીઓને કરવામાં આવતા ફાયર બ્રિગેડે દોડી આવી પાણીનો છંટકાવ કરી આગને બુઝાવી હતી.
Nagdan Gadhvi, sub fire officer. Headquarter call મળતા કે અ, પટેલ નગર પ્લોટ નંબર બત્રીસ મિલિટરી સોસાયટીમાં એક અ, પાઇપ પડેલા હતા પ્લાસ્ટિકના, એમાં આગ લાગેલી બનાવની જાણ થતાં તુરંત જ ફાયર બ્રિગેડથી ફાયરની ગાડી અહીં આવી ગયેલ છે અને આગ પર કાબુ મેળવી ગયેલ છે.
કોઈ જાનહાની સાહેબ?
નહીં, કોઈ જાનહાનિ નથી અને આગનું કારણ પણ જાણવા મળેલ નથી.